નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યારે હાલ સૌ કોઈ વિચારે કે પોતાનું સપનાનું ઘર મળે. જ્યાં દર્શક મિત્રો, તમારા માટે લઈ લઈ આવ્યા છે કે V.R Vivanta જે ગ્રુપ છે તે હરણી કહેવાય છે કે આ પાસે આવેલું આ એપીએમસી બજાર છે, ત્યાં તેની સામે આ V.R વિવાન્ટાનું આ એક નવી સાઇટનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. ત્યારે આ તમામ લોકો અહીં પોતાના સપનાનું ઘર ખરીદવા આવે અને અહીંયા પોતાનું સપનાનું ઘર મળી રહે તે માટેનું એક આયોજન કરવામાં તમામ પ્રકારની જે ફેસિલિટીઝ છે એ ઉપલબ્ધ છે. બેતાલીસ પ્લસ વધારે અહીંયા આ ફેસિલિટીઝ ઉપલબ્ધ છે. કહેવાય છે કે પોતાની બજેટની અંદર આ પોતાનું ઘર મળી રહે તે માટેનું આ ગ્રુપ દ્વારા કહેવાય છે કે આ એનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો, તમામ જે કસ્ટમર્સ છે તે પણ અહીંયા આવ્યા છે, પોતાનું જે સપનાનું ઘર અહીંયા મળી રહે, તમામ પ્રકારની તેઓને ફેસિલિટી સાથે કહેવાય છે કે હોસ્પિટલથી લઈને તમામ સુવિધાઓથી સજ્જ આ V.R Vivanta ગ્રુપ દ્વારા અહીંયા આ હાઈરાઇઝ કહેવાય છે કે બિલ્ડિંગ તૈયાર કરવામાં આવી છે. ટુ બીએચકે થ્રી લઈને થ્રી બીએચકે સુધીનું અહીંયા આ ફ્લેટ તૈયાર થઈ રહ્યા છે. તો આજે જ તમે અહીંયા આવો અને તમારું સપનાનું ઘર છે એ સાકાર કરી શકો છો. તેના માટે આપણી સાથે અહીંના આયોજક છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ તો શું કહેશો, શું ગ્રુપનું નામ છે અને કઈ ફેસિલિટીઝ અહીં ઉપલબ્ધ છે,
હા, અમારું ગ્રુપનું નામ છે V.R Group અને આ V.R ગ્રુપનો પ્રોજેક્ટ છે V.R Vivanta, જે દસ દસ વર્ષમાં બે હજાર તેરથી બે હજાર ત્રેવીસમાં અમારો વીસમો પ્રોજેક્ટ છે.
શું શું ફેસિલિટીઝ અહીંયા ઉપલબ્ધ છે,
અહીંયા ફેસિલિટીઝ તો ઘણી બધી એમ્યુનિટીઝ આપેલી છે, પ્લસ કનેક્ટિવિટી સારી છે, એરપોર્ટની એકદમ નિયરેસ્ટ. અને બીજું સેકન્ડ કે અહીંયા આપણે હાઈવે પણ, હાઈવે ઉપરનો જ પ્રોજેક્ટ છે સમજો ને, અને એરપોર્ટ છે, બાજુમાં હોસ્પિટલ છે, ડીમાર્ટ છે, ઘણું બધું એવું છે.
શું લોકોને શું મેસેજ આપશો, કયા પ્રકારના અહીંયા ફ્લેટ્સ ઉપલબ્ધ છે?
આ ફ્લેટ તો હરેક size two B H K and three B H K, એમાં એવી એમ્યુનિટીઝ આપી છે જે અત્યાર સુધી કોઈ પ્રોજેક્ટમાં નથી કોઈ આપી, કે ટુ એન્ડ થ્રી બીએચકેમાં આટલી સારી એમ્યુનિટીઝ કોઈ પ્રોજેક્ટમાં નથી એવી છે.
અત્યાર સુધી આ વીસમો પ્રોજેક્ટ છે, અનેક વખત આપણે અનુભવ થઈ શકે છે, આમાં કયું નવું શું લઈ આવ્યા?
હા, નવું તો ઘણું બધું છે કે કેમ્પસની અંદર ટેમ્પલ છે અને બધું જ અલગ અલગ એમ્યુનિટીઝના બધા જ અલગ અલગ સ્કોપ છે આમાં.
બિલકુલ, તમામ એમ્યુનિટીઝ અહીંયા ઉપલબ્ધ છે. આપ જોઈ શકો છો જે આ V.R Group દ્વારા આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. તમામ પ્રકારની ફેસિલિટીઝથી લઈને એમ્યુનિટીઝથી લઈને તમામ ફેસિલિટી અહીંયા ઉપલબ્ધ છે, કારણ કે આ હાઈવેની નજીક છે. આ નેશનલ હાઈવે નંબર આઠ છે અને ત્યાં આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે V.R Group દ્વારા. એટલે તમામને અહીં આહવાન કરવામાં આવ્યું છે કે તેઓ અહીંયા આવે, એક વખત જરૂર પધારે ને તેઓ પોતાનું જે સપનાનું ઘર છે અહીંયા ખરીદી શકે. તેના માટે અહીં આ V.R Group દ્વારા ખાસ ફ્લેટ તૈયાર કરવામાં આવી રહ્યા છે. દરેક વ્યક્તિનું એક પોતાનું સપનું હોય છે કે તે પોતાનું ઘર લઈ શકે અને તેના પોતાના જ બજેટમાં મળી શકે, તેવું આ વીઆર ગ્રુપ દ્વારા આ તૈયાર કરવામાં આવ્યું છે. બેતાલીસ પ્લસ એટલે કે કોઈ પણ જાતની તકલીફ ના પડે તે માટેનું ખાસ આ વખતે આ વીસમા આઉટલેટમાં તેઓ લઈ આવ્યા છે. ખાસ કરીને જ્યારે આ વાત કરવામાં આવે તો કોઈ પણ પ્રકારની સુવિધાથી દૂર ના રહેવાય તે માટેનું આયોજન છે. ત્યારે ચીફ આપણી સાથે છે નૈતિકભાઈ પંડ્યા. નૈતિકભાઈ, શું કહેશો? આ પહેલા તો આ કઈ સાઈડ છે અને આજે ઉદઘાટન થવા જઈ રહ્યું છે, શું શું ફેસિલિટીઝ છે?
સો આપણું આ વીઆર ગ્રુપનો વીઆર વિવાંતા કરીને આ વીસમો પ્રોજેક્ટ છે. અ, Vadodara ની અંદર લાસ્ટ બે હજાર તેરથી આપણે આ ફિલ્ડની અંદર રિયલ એસ્ટેટમાં છે. વીઆર ગ્રુપ હંમેશા એક એપિક વેલ્યુઝમાં બિલીવ કરતું આવ્યું છે. EPIC in the sense E P I C, ethics, positivity, innovation and commitment. અને એ જ વસ્તુ અમે હંમેશા પૂરી પાડવાનો પ્રયત્ન કરીએ છીએ. કસ્ટમર ફર્સ્ટ પ્રાયોરિટી સાથે વર્ક કરતા હોઈએ છીએ. તો આ વીઆર વિવાંતા જે પ્રોજેક્ટ છે, એની અંદર આપણી જોડે two and three B H K residential apartment છે. એ પણ એકદમ અલ્ટ્રા પ્રીમિયમ એમિનિટીઝ સાથે છે. એકદમ પ્રીમિયમ એમિનિટીઝ સાથેનો પ્રોજેક્ટ એક પણ અફોર્ડેબલ પ્રાઇસની અંદર આપણે પ્રોવાઈડ કરેલો છે. અહીંયા તમે જે વિચારી શકો એ બધી જ એમિનિટીઝ, જેમ કે ફ્યુચરમાં કામ લાગે, જેમ કે ડિસ્કોથેક છે, ટોડલર્સ રૂમ છે, બેન્ક્વેટ હોલ છે, ગઝેબો છે, ગાર્ડન છે. આપણે આખા કેમ્પસની અંદર એક સેન્ટરની અંદર ટેમ્પલ પણ પ્રોવાઈડ કરેલું છે. એટલે બધું ભવિષ્યમાં કામ લાગે એ ટાઈપની એમિનિટીઝ આપણે અત્યારથી પ્લાન કરીને આખો પ્રોજેક્ટ ડેવલપ કર્યો છે, જેથી કરીને તમે ઘર એક વખત પરચેસ કરો તો તમારું એક લાઈફ ટાઈમ એક મેમરી એક્સપિરિયન્સ રહે, એ વીઆર ગ્રુપ આપવાનો ડિલિવર કરી રહ્યો છે.
અત્યાર સુધી દસ વર્ષનો આપણી પાસે એક્સપિરિયન્સ રહ્યો છે, આ વખતે ખાસ શું લોકોને આપશો?
સો આ વખતે એકદમ યુનિક પ્રોજેક્ટ છે, ફર્સ્ટ ઓફ it's kind. આખો આપણે હાઈવે ઉપર, નેશનલ હાઈવે એટ ઉપર આપણે આ પ્રોજેક્ટ છે, એપીએમસી માર્કેટને બિલકુલ સામે. તો આ પ્રોજેક્ટમાં એકદમ વેલ કનેક્ટેડ પ્રોજેક્ટ છે. આજુબાજુ સ્કૂલ, કોલેજીસ, હોસ્પિટલ્સ, ગ્રોસરી જેમ કે ડીમાર્ટ છે, એરપોર્ટ એકદમ નજીક કનેક્ટિવિટીની અંદર છે. એટલે વેલ કનેક્ટેડ એરિયાની અંદર એકદમ પ્રીમિયમ એમ્યુનિટીઝ સાથે અને એ પણ અફોર્ડેબલ પ્રાઇસની અંદર એકદમ બેસ્ટ પ્રોજેક્ટ આપણે લોન્ચ કરેલો છે.
ખાસ જ્યારે આ ફ્લેટ તૈયાર થઈ રહ્યા છે, કેટલા ફ્લેટ છે અને અત્યારે કેવો લોકોનો રિસ્પોન્સ મળી રહ્યો છે?
અત્યારે ખાસો એવો સારો રિસ્પોન્સ છે. લગભગ આપણી જોડે અત્યારે ખાસા એવો બુકિંગ્સ પણ કસ્ટમરે કરાયેલા છે અને ઇન્ક્વાયરીનો ફ્લો તો તમે જોઈ જ રહ્યા છો, અહીંયા ખાસો છે જ. એ પ્રમાણે ટોટલ આખા સ્કીમની અંદર આપણી જોડે ફોર હંડ્રેડ પ્લસ અપાર્ટમેન્ટ્સ છે અને well forty plus two amenities આપણે પ્રોવાઈડ કરેલી છે.
કે રીતનો આ પ્રોજેક્ટ છે, જરાક બતાવજો.
આ આપણું બ્રોશર છે વીઆર વિવાંતા.
Vadodara ના ખ્યાતનામ આર્કિટેક્ટ રુચિર શેઠ દ્વારા આપણે ડેવલપ કરાવેલું છે. આ રીતની આખી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર આપણે એમ્યુનિટીઝ પ્રોવાઈડ કરેલી છે.
બિલકુલ, જે રીતે આપ જોઈ શકો છો, આ જે તમામ એમ્યુનિટીઝ છે ચાલીસ પ્લસ, આ પહેલી વખત આવું કોઈ ગ્રુપે તમામ સુવિધાઓ, જે ગ્રાહક પોતાનું જ્યારે કોઈ સપનું વિચારતું હોય કે ભાઈ મારું ઘર કેવી રીતનું હોય, ત્યારે તમામ તેને સુવિધા મળી રહે તેના માટેનું આ આયોજન વીઆર ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ, એટલે કે બેતાલીસ થી વધુ આ જે સુવિધાઓ આપવામાં આવી છે. ત્યારે વીઆર ગ્રુપ દ્વારા આ જે નવું આઉટલેટ છે કે વિવાન્ટા, આ વીઆર વિવાન્ટાનું આ જે આઉટલેટ છે આજે અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આજે જ તમે પધારો ને તમારું સપનાનું ઘર અહીંયા પૂરું કરી શકો, કારણ કે દરેકનો એક વિચાર એક વિચાર હોય છે કે દરેક સમસ્યા હોય કે પછી કોઈ પણ વસ્તુ હોય, હોસ્પિટલની જરૂર હોય કે પછી સ્કૂલની જરૂર, તમામ વસ્તુઓ અહીંથી નજીક મળી રહે અને એરપોર્ટ સૌથી વધારે મહત્વનું છે કે એરપોર્ટ અહીંથી નજીક મળી રહે તે માટેનું આ અહીંયા આ વીઆર વિવાન્તા ગ્રુપ દ્વારા અહીંયા તૈયાર કરવામાં આવી રહ્યું છે. ત્યારે તમે આજે જ અચૂક પોતાનું સપનાનું સાકાર જે છે એ પૂરું કરી શકો છો. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.